ભુજના રિલાયન્સ સર્કલ પાસે આવેલ કતીરા એમઆરઆઈ સેન્ટરને બે વર્ષ પરિપૂર્ણ થતાની સાથે આવતીકાલથી લઈને દસ દિવસ સુધી એમઆરઆઈનો રાહત દરે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કતીરા પરિવાર બિઝનેસ ક્ષેત્રે હંમેશાના માટે શિરમોર છે એ વાત પ્રતીતિ થઈ ચૂકી છે, પરંતુ તેમની સામાજિક સેવાકીય અને ખાસ કરીને મેડિકલ ક્ષેત્રે તેમની જે મુખ સેવા છે, પ્રશંસનીય સેવા છે, એ ખૂબ જ કાબિલે દાદ છે. આજથી બે વર્ષ પહેલાં ભુજના રિલાયન્સ સર્કલ ખાતે કતીરા એમઆરઆઈ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ડૉક્ટર લવ કતીરા અને ડૉક્ટર વિરલ કોઠારીના સંયુક્ત પ્રયાસથી આ કતીરા એમઆરઆઈ સેન્ટરની સુવિધાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અતિ આધુનિક અને સુવિધાસભર આધુનિક મશીનો સજ્જથી આ એમઆરઆઈ સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું. આજે બે વર્ષ પરિપૂર્ણ થતાની સાથે ફરી એક વખત જે કતીરા પરિવાર છે તેમને મેડિકલ ક્ષેત્રે એક સેવાનો વિચાર આવ્યો અને આવતીકાલે બે હજાર ચોવીસની સાલ શરૂ થાય છે, નવું વર્ષનો પ્રથમ દિવસ તારીખ એક એક બે હજાર ચોવીસથી લઈને તારીખ દસ એક બે હજાર ચોવીસ એટલે કે દસ દિવસ સુધી ખાસ કરીને જે મણકા, ગરદન, સાંધાના અને મગજના જે દર્દીઓ છે તેમને જે તકલીફો છે, કષ્ટસાધ્ય તકલીફો છે, તેનું એકદમ સચોટ આધુનિક સાધનો સાથે નિદાન થાય તેવા હેતુ સાથે આ કતીરા એમઆરઆઈ સેન્ટરમાં તેમની ખાસ કરીને એમઆરઆઈ કરવામાં આવશે. અને એ હાલ જે બજારમાં તેમનો ભાવ ચારથી પાંચ હજાર રૂપિયા છે, પરંતુ કતીરા એમઆરઆઈ સેન્ટર દ્વારા આ બે વર્ષ પરિપૂર્ણ થતા હોય અને ખાસ કરીને જરૂરિયાતમંદ દર્દીઓને આ આધુનિક સારવાર મળી શકે તેવા હેતુ સાથે માત્ર પંદરસો રૂપિયાના નજીવા દરથી આ આ સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવશે. આવતીકાલથી તેમનો શુભારંભ થયો છે. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા ડૉક્ટર લવ કતીરા અને ડૉક્ટર વિરલ કોઠારીએ જણાવ્યું હતું કે કતીરા એમઆરઆઈ સેન્ટરને બે વર્ષ પરિપૂર્ણ થતાની સાથે આ સુવિધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને આવતીકાલે જે ખાસ કરીને મગજ, મણકા, ગરદન અને સાંધાના જે દર્દીઓ છે જેમને એમઆરઆઈ કરવાની અત્યંત આવશ્યકતા છે તેઓ આ સુવિધાનો લાભ લે. માત્ર પંદરસો રૂપિયાના નજીવા દરે આ સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે અને ખાસ કરીને ભુજ સહિત કચ્છના દર્દીઓ આ સુવિધાનો લાભ લે તેવા હેતુ સાથે આ દસ દિવસ માટે મેગા રાહત એમઆરઆઈ સુવિધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અને ફરી એક વખત કતીરા પરિવાર દ્વારા જે આરોગ્ય ક્ષેત્રે એક નવી નૂતન સેવા છે તેનો ઉદય કરવામાં આવ્યો છે.
મારા કચ્છના સૌ આદરણીય ભાઈ બહેનો, મેડિકલ ફિલ્ડમાં કામ કરતા મારા સૌ સાથીઓ, તમામ રિસ્પેક્ટેડ ડૉક્ટર્સ અને હોસ્પિટલ સ્ટાફ, સૌને મારા કોટી કોટી વંદન અને અમારા કતીરાના સર્વે કાર્યરત સેન્ટર તરફથી બધાનો ખૂબ ખૂબ આભાર. સમગ્ર કચ્છની જનતા માટે અમે બે વર્ષ પહેલાં નવેમ્બર ડિસેમ્બરમાં જ કતીરા એમઆરઆઈ સેન્ટરની એઆઈ બેઝડ અદ્યતન હાઈ ટેકનોલોજીવાળા મશીન સાથે કમ્ફર્ટેબલ અને ઝડપી સ્કેન એન્વાયરમેન્ટ્સ અને શ્રેષ્ઠ સેવાની શરૂઆત કરી હતી.
જેનો આ બે વર્ષ દરમિયાન ખૂબ જ સારો પ્રતિસાદ અને સપોર્ટ મળ્યો છે, જેથી કરી અમને વધુ સેવા કરવા માટે પ્રેરિત કરવાવાળા તમામ લોકોના સાથ સહકારથી અમે એક મેગા એમઆરઆઈ કેમ્પનું આયોજન કરેલ છે, જે આ નવા વર્ષની શરૂઆતમાં અમે એમઆરઆઈની મોંઘી કહેવાતી ચાર પાંચ હજારવાળી તપાસ અમે નજીવા દર સાથે સેવા પૂરી પાડશું, જે દસ દિવસ સુધી લાંબી ચાલશે. અલગ અલગ પ્રકારની મગજની, મણકાની, સાંધાની શારીરિક તકલીફો સહન કરતા દર્દીઓ વધુમાં વધુ સેવાનો લાભ લઈ શકે છે. વધુમાં સાવ નજીવા ભાવમાં કરી આપવાનું અમે બેડું ઉપાડેલ છે. ફરીથી અમારા બે વર્ષ પૂર્ણ થયાનો સૌનો ખૂબ ખૂબ આભાર. શુભેચ્છાઓ સાથે તમારો સૌનો પ્રિય હું Ashish Mewada, in charge, Katira M R I centre, સાથે નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ સર્વેને. ધન્યવાદ.